Hello friends, Infinity ક્લાસમાં હું માછી ચિરાગ આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાતના વિસ્તારની વાત કરીશું કે ગુજરાતના વિસ્તારને રિલેટેડ જેટલા પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે એની આપણે ચર્ચા કરીશું. તો ચલો, શું છે ટોપિક? કે ગુજરાતનો ગુજરાતનો વિસ્તાર, કે ગુજરાતના વિસ્તાર રિલેટેડ જેટલા પ્રશ્નો પૂછાય છે એ બધા આપણે જોવાના છે. તો સૌથી પહેલો પ્રશ્ન કે ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો અહીંયાથી લખીશું ગુજરાતનું ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો ભાઈ ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો અહીંયા લખવાનું ઓગણીસો ને સાહીઠ અને ચોવીસ, તો કેટલું થશે? એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિમી. જો કઈ રીતના યાદ રાખવાનું છે? કે જો ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત આઝાદ થયું. શું થયું? ગુજરાત ગુજરાત રાજ્ય અલગ બન્યું. કઈ સાલમાં? તો કે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત રાજ્ય અલગ બને છે અને ત્યારથી ચોવીસ કલાક કામ કરે છે. કે ચોવીસ કલાક કામ કરે છે કે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારથી ચોવીસ કલાક કામ કરે છે. એટલે આપણું ક્ષેત્રફળ કેટલું થયું? ઓગણીસો ને સાહીઠ અને ચોવીસ. તો આપણું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ. કેટલું છે આપણું ક્ષેત્રફળ? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ. ચલો, ક્ષેત્રફળ એ યાદ રહી ગયું હશે કે ઓગણીસો ને સાહીઠમાં ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારથી ચોવીસ કલાક મહેનત કરે છે. તો યાદ રાખવાનું ઓગણીસો સાહીઠ અને ચોવીસ તો ભેગા કરીશું તો શું બનશે? એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટર. બરાબર છે. ચલો હવે કે આપણા ગુજરાતમાં અને આપણા ભારતમાં કુલ કેટલા રાજ્યો આવેલા છે? તો કે ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યો પૈકી રાજ્યોમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? કે ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો કે આ અઠ્યાવીસ રાજ્યો પૈકી ગુજરાતનો ક્ષેત્રફળની દ્રષ્ટિએ ક્રમ છે પાંચમો. કયો છે? પાંચમો. બરાબર છે. કે ગુજરાતના ભારતમાં અઠ્યાવીસ રાજ્યોમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો કે પાંચમો છે. તો પાંચ રાજ્યો આપણે કયા કયા યાદ રાખવા પડશે? તો કે સૌથી પહેલો ક્રમ કયો છે? તો કે આ પાંચ રાજ્યો છે, બરાબર છે. કે પાંચ રાજ્યમાં પહેલું રાજ્ય કયું થશે? તો કે પહેલું છે, જો આપણે બધા યાદ કરવાના છે કે આપણે જે ગુજરાતનું ક્ષેત્રફળ ભણ્યા હતા, બરાબર છે, અને આંતરરાજ્ય સરહદ ભણ્યા હતા, તો સૌથી પહેલો કયો જિલ્લો? તો રાજસ્થાન. તો અહીંયા પહેલો લખો રાજસ્થાન.
રાજસ્થાન. ચલો, બીજો જિલ્લો કયો હતો? તો કે એનાથી નીચે ઉતરે એટલે કયો હતો? મધ્યપ્રદેશ, મધ્યપ્રદેશ. ત્રીજો જિલ્લો કયો હતો? તો કે મહારાષ્ટ્ર. તો અહીંયા લખો મહારાષ્ટ્ર. કયો હતો? મહારાષ્ટ્ર. ચોથો કે પહેલો રાજસ્થાન, બીજો મધ્યપ્રદેશ, ત્રીજો મહારાષ્ટ્ર અને ચોથો લખો ઉત્તર પ્રદેશ, ઉત્તર પ્રદેશ. અને પાંચમો તો આપણું કયું થશે? ગુજરાત. કયું થશે? ગુજરાત. અને છઠ્ઠો કયો રાખવાનો? કર્ણાટક. ક્લિયર થયું કે ભાઈ ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોના ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો કે પાંચમો છે. કયો છે? પાંચમો. તો પહેલો ક્રમ કયો છે? રાજસ્થાનનો. ક્ષેત્રફળની દ્રષ્ટિએ વિસ્તારનું ક્ષેત્રફળ, બરાબર? ક્ષેત્રફળની દ્રષ્ટિએ કોનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? તો સૌથી વધારે અઠ્યાવીસ રાજ્યોમાં ક્ષેત્રફળ સૌથી વધારે કોનું છે? રાજસ્થાનનું. એના પછી કોનું વધારે છે? મધ્યપ્રદેશ. મધ્યપ્રદેશથી થોડું ઓછું મહારાષ્ટ્ર, મહારાષ્ટ્રથી ઓછું ઉત્તર પ્રદેશ અને ઉત્તર પ્રદેશથી ઓછું કોનું? ગુજરાત. અને આપણા ગુજરાતનો ક્રમ કયો છે? તો કે પાંચમો. ગુજરાતનો ક્રમ કયો છે? પાંચમો. અને ગુજરાત પછી છઠ્ઠા ક્રમે કયો છે? કર્ણાટક. તો અહીંયા આપણને ભારતના રાજ્યો પૂછે તો પણ આવડે કે ભારતમાં કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? રાજસ્થાનનું સૌથી વધારે છે. રાજસ્થાનથી થોડું ઓછું કોનું છે? મધ્યપ્રદેશનું છે. મધ્યપ્રદેશથી ઓછું કોનું છે? મહારાષ્ટ્ર. મહારાષ્ટ્રથી ઓછું કોનું છે? ઉત્તર પ્રદેશ. અને ઉત્તર પ્રદેશથી ઓછું કોનું છે? ગુજરાત. અને ગુજરાતથી ઓછું કોનું છે? કર્ણાટક. આ એટલા માટે છ લખાવ્યા છે કે છ આપણે યાદ રાખવાના થશે. અને છ કેમાં યાદ રાખવાના છે? કદાચ આનો ક્રમ પૂછાય કે ક્રમ પૂછાય કે પહેલાથી ઉત્તરથી ઉતરતા ક્રમમાં ગોઠવો, તો આપણે આ રીતે કંઈક ગોઠવી શકીએ, બરાબર છે? તો ચલો આપણે અહીંયા એક પ્રશ્ન આ જોયો કે ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે, યાદ રહી ગયું. બીજો કયો છે? ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે, એ યાદ રહી ગયું. અને ચલો હવે એક આગળનો પ્રશ્નની ચર્ચા કરીએ આપણે કે આગળ એક પ્રશ્ન છે, ચલો અહીંયા કે આગળ એક પ્રશ્ન છે કે આ ભારતના કુલ ક્ષેત્રફળની દ્રષ્ટિએ આપણે જોયું, પણ ભારતના ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યો પૈકી અઠ્યાવીસ રાજ્યોમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ હતું. હવે લખો વસ્તીની દ્રષ્ટિએ, વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? જોજો, પહેલું આપણે શું ભણ્યા? કે અઠ્યાવીસ રાજ્યોમાં ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? પાંચમો. કયો છે? પાંચમો. તો પાંચ આપણે લખ્યા. હવે ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોમાં વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો ગુજરાતનો ક્રમ કયો છે? અહીંયા પાંચમો છે, તો અહીંયા કયો છે? નવમો છે. કયો છે ભાઈ? નવમો. કયો છે? નવમો. અહીંયા પાંચમો યાદ રાખજો, ક્ષેત્રફળની દ્રષ્ટિએ પાંચમો, વસ્તીની દ્રષ્ટિએ નવમો, બરાબર છે? તો અહીંયા આપણે બધા યાદ રાખવાની જરૂર નથી. અહીંયા આપણે આઠમો યાદ રાખીશું.
આઠ યાદ રાખવાનો, નવ યાદ રાખવાનો, બરાબર છે, અને દસ યાદ રાખવાનો. ચલો આઠમો, તો આઠમો ક્રમ કોનો છે? તો કે આઠમો અહીંયા કર્ણાટક પૂરું કર્યું તો અહીંયા લખો કર્ણાટક. હવે આઠમો ક્રમ કોનો છે? કર્ણાટકનો. કે વસ્તીની દ્રષ્ટિએ દ્રષ્ટિએ અઠ્યાવીસ રાજ્યોમાં આઠમો ક્રમાંક કોનો છે? કર્ણાટક. નવમો ક્રમાંક કોનો છે? ગુજરાત. અને દસમો ક્રમાંક કોનો છે? ઓરિસ્સા. ઓરિસ્સા કોનો છે ભાઈ? ઓરિસ્સા. કોનો છે? ઓરિસ્સા. તો અહીંયાથી ક્લિયર થયું. તો જો આટલા પ્રશ્નોને આપણે વિગતવાર ચર્ચા કરી, અહીંયાથી ગોળ ગોળ પ્રશ્નો ફેરવીને પૂછે ને તો પણ આપણને આવડે. ચલો સૌથી પહેલો, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટર. કઈ રીતના યાદ રાખવાનું? તો કે ગુજરાત રાજ્ય કઈ તારીખે આઝાદ થયું? પહેલી મે ઓગણીસો સાહીઠ, એટલે ઓગણીસો સાહીઠ, ઓગણીસો સાહીઠ થી ગુજરાત રાજ્ય અલગ થયું ત્યારથી ચોવીસ કલાક મહેનત કરે છે. એટલે કે ઓગણીસો સાહીઠ અને ચોવીસ ભેગા કરો તો એક લાખ છન્નું હજાર ચોરસ કિલોમીટર. આ ચોરસ કિલોમીટર ખાસ યાદ રાખવાનું થશે. બીજું કે ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોમાંથી ક્ષેત્રફળની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? પાંચમો. તો પાંચ રાજ્યો કયા કયા? રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગુજરાત અને છઠ્ઠા નંબરે કયું છે? કર્ણાટક. ચલો ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોમાં વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો કે નવમો. આઠમા ક્રમે કયું છે? કર્ણાટક. નવમા સ્થાને કયું છે? ગુજરાત. અને દસમા સ્થાને કયું છે? ઓરિસ્સા. કયું છે ભાઈ? ઓરિસ્સા. ક્લિયર થયું? ચલો હજી આપણે આગળ જઈએ કે ગુજરાતમાં કે આટલા નંબરો તો આપણે જોયા, બરાબર છે. તો હજી ગુજરાતમાં કે ગુજરાતમાં બીજું કયું છે? તો કે ગુજરાતમાં કુલ ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? કુલ જિલ્લા, તો ભાઈ ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? ચોત્રીસ. કેટલા જિલ્લા આવેલા છે? ચોત્રીસ. કેટલા જિલ્લા છે? હાલ ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે ચોત્રીસ જિલ્લા આવેલા છે. ચલો ગુજરાત પહેલું આઝાદ થયું ત્યારે કુલ કેટલા જિલ્લા હતા? તો આ રીતે કૌંસમાં લખી દો સત્તર. કેટલા હતા? સત્તર. ક્લિયર થશે કે ગુજરાતમાં કુલ જિલ્લા કેટલા છે? ચોત્રીસ. પહેલા કેટલા હતા? તો કે સત્તર. કેટલા હતા? સત્તર. અત્યારે કેટલા છે? ચોત્રીસ. ચલો હવે આગળનો પ્રશ્ન જઈએ. ગુજરાતમાં કુલ કેટલા તાલુકા આવેલા છે? ભાઈ તાલુકા અત્યારે ગુજરાતમાં કુલ કેટલા આવેલા છે? તો કે અત્યારે ગુજરાતમાં તાલુકા બસો ને બાવન છે. કેટલા છે? બસો ને બાવન. પહેલા કેટલા હતા? તો કે એકસો ને પંચ્યાસી. કેટલા હતા? એકસો ને પંચ્યાસી. ક્લિયર? કે જો સૌથી પહેલા ગુજરાતમાં કુલ જિલ્લા કેટલા છે? ચોત્રીસ. કેટલા છે? ચોત્રીસ. પહેલા કેટલા જિલ્લા હતા? તો કે સત્તર. કેટલા હતા? સત્તર. અત્યારે ગુજરાતમાં કુલ કેટલા તાલુકા છે? તો કે બસો બાવન. પહેલા કેટલા હતા? તો કે એકસો ને પંચ્યાસી. બરાબર છે. ચલો સૌથી વધારે તાલુકા જોજો, હા, સૌથી વધુ તાલુકા કયા જિલ્લાના છે? કે સૌથી વધારે તાલુકા કયા જિલ્લાના છે? તો પહેલા બનાસકાંઠા જિલ્લો આવતો હતો, પણ આપણને બધાને ખબર છે કે એક એક બે હજાર પચીસના દિવસે આપણે બનાસકાંઠાનું વિભાજન કરી દીધું. તો પહેલા બનાસકાંઠાની જિલ્લાની અંદર તાલુકા કેટલા હતા? ચૌદ હતા. કેટલા હતા? ચૌદ. એમાંથી આપણે અલગ કરી દીધા, બરાબર છે? કે જિલ્લો અલગ કર્યો તો તાલુકા વહેંચાઈ ગયા. તો હવે બનાસકાંઠામાં ખાલી ને ખાલી કેટલા તાલુકા વધ્યા છે? છ જ તાલુકા છે. કેટલા છે? છ તાલુકા. તો હવે સૌથી વધારે તાલુકા કયા જિલ્લામાં હશે? તો એ બે જિલ્લા છે. એક તો કયો છે? અમરેલી, અમરેલી અને બીજો છે રાજકોટ. અમરેલી ને રાજકોટ. અને આ અમરેલી ને રાજકોટની અંદર આપણને કેટલા તાલુકા જોવા મળે છે? તો અગિયાર. કેટલા તાલુકા જોવા મળે છે? અગિયાર તાલુકા જોવા મળે છે. જો જો ફરીથી સૌથી વધારે તાલુકા કયા જિલ્લામાં છે? તો અમરેલીમાં છે અને રાજકોટમાં છે. અમરેલીમાં પણ કેટલા તાલુકા છે? અગિયાર તાલુકા છે. રાજકોટમાં પણ કેટલા તાલુકા છે? અગિયાર તાલુકા છે. તો અહીંયાથી આપણે યાદ રાખવાનું થયું કે સૌથી વધારે તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? અમરેલી અને રાજકોટ. બંનેમાં કેટલા કેટલા છે? અગિયાર. કે એક એક બે હજાર પચીસ પહેલા સૌથી વધારે તાલુકા કયા જિલ્લાના હતા? કે બનાસકાંઠા જિલ્લાના હતા. કેટલા તાલુકા હતા? તો કે ચૌદ તાલુકા હતા. પણ હવે સૌથી વધારે તાલુકા જે બાવા આ આપણા ચોત્રીસ જિલ્લા છે, એ ચોત્રીસ જિલ્લામાંથી સૌથી વધારે તાલુકા અગિયાર છે. અને કયા કયા જિલ્લામાં છે? અમરેલી અને રાજકોટ. અને સૌથી મોટો તાલુકો જોજો, હા, સૌથી વધુ તાલુકા તો આપણે જોયા, પણ હવે આપણે જોઈએ સૌથી સૌથી મોટો તાલુકો, કે આ બસો ને બાવન જે તાલુકા આપેલા છે આપણને, જે આ બસો ને બાવન તાલુકા આપેલા છે, આ બસો ને બાવન તાલુકામાં સૌથી મોટો તાલુકો કયો છે? તો કે ગીર સોમનાથ જિલ્લાનો, ગીર સોમનાથ જિલ્લાનો ઉના તાલુકો. કયો તાલુકો સૌથી મોટો છે? તો કે ગીર સોમનાથ જિલ્લાનો ઉના તાલુકો સૌથી મોટો છે. ક્લિયર થયું? જો કેટલા બધા પ્રશ્નો આપણે અહીંયા ચર્ચા કરી, બરાબર છે? કે સૌથી મોટો તાલુકો જો ગીર સોમનાથ જિલ્લામાં ઉના તાલુકો છે, બરાબર છે? જો જો ફરીથી કે ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું છે? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ જીરો ચોવીસ ચોરસ કિલોમીટર. અઠ્યાવીસ રાજ્યોમાં ગુજરાતનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ પાંચમું ક્રમાંક, વસ્તીની દ્રષ્ટિએ નવમું ક્રમાંક, કુલ જિલ્લા ચોત્રીસ, કુલ તાલુકા બસો ને બાવન. સૌથી વધારે તાલુકા કયા છે? અમરેલી અને રાજકોટ. સૌથી મોટો તાલુકો ગીર સોમનાથના ઉના જિલ્લાનો. ચલો, સૌથી ઓછા તાલુકા. હવે આપણે બીજો પ્રશ્ન જોઈએ. સૌથી વધુ તાલુકા તો જોયા, તો સૌથી ઓછા તાલુકા કયા જિલ્લામાં છે? કે સૌથી વધુ જો જોયા તો સૌથી ઓછા કયા કયા જિલ્લામાં છે? તો સૌથી ઓછા તાલુકા જો આપણા બે જિલ્લામાં છે. એક તો ચલો, ગુજરાતનો નકશો છે. તો આ ગુજરાતના નકશાની અંદર આપણને ખબર હશે, બરાબર છે, કે સૌથી પહેલા ઉપર કઈ દિશા આવશે? તો ઉત્તર. ઉત્તર. નીચે કઈ દિશા આવશે? દક્ષિણ. આ બાજુ કઈ હશે? પૂર્વ. આ બાજુ કઈ હશે? પશ્ચિમ. બરાબર છે. આ ચાર દિશાઓ તો આપણે જોઈ, બરાબર છે. બીજી વધારાની દિશા, ચલો ઉત્તર અને અહીંયા જોજો, હા, અહીંયા આપણે વચ્ચેની દિશાઓ દેવાની છે, બરાબર છે, કે વચ્ચેની દિશાઓ કઈ કઈ આવેલી છે એના માટે એક સૂત્ર છે વી ના. શું છે? વી ના. વી એટલે શું થશે? વી ના. આ વચ્ચેના ખૂણાઓ પણ આપણે દર્શાવવાના છે. વી એટલે કઈ થાય? તો કે વાયવ્ય. વી એટલે શું થશે? તો કે વાયવ્ય. વાયવ્ય, બરાબર છે. પછી અહીંયા ઈ એટલે શું થશે? ઈશાન. શું થશે? ઈશાન. શું થશે? ઈશાન. પછી ન એટલે શું થશે? નૈઋત્ય. અને એ એટલે શું થશે? અગ્નિ. શું થશે? અગ્નિ. ક્લિયર થયું? તો આ બધી દિશાના આપણે બધા પોઈન્ટ લખવાના છે, બરાબર છે, કે ઉત્તરમાં શું આવ્યું છે? તો કે આ ગુજરાતમાં, આ ગુજરાતની ઉત્તર દિશાએ કયો જિલ્લો આવેલો છે? તો ઉત્તર દિશાએ કયો જિલ્લો થશે? વાવ થરાદ. કયો થશે? વાવ થરાદ. ભાઈ ઉત્તરે, ગુજરાતની ઉત્તરે કયો જિલ્લો આવેલો છે? તો કે વાવ થરાદ જિલ્લો આવેલો છે. ચલો દક્ષિણે કયો જિલ્લો આવેલો છે? તો કે વલસાડ. કયો આવેલો છે? વલસાડ આવેલો છે. કયો આવેલો છે? વલસાડ. ચલો પૂર્વમાં કયો આવેલો છે? દાહોદ. કયો આવેલો છે? દાહોદ. અને પશ્ચિમમાં શું આવેલું છે? કચ્છ. કયો જિલ્લો આવેલો છે? કચ્છ. ક્લિયર સમજાય છે? ઉત્તરે કયો જિલ્લો? વાવ થરાદ જિલ્લો. દક્ષિણે કયો જિલ્લો? વલસાડ જિલ્લો. પૂર્વએ કયો જિલ્લો? દાહોદ જિલ્લો. પશ્ચિમે કયો જિલ્લો? કચ્છ જિલ્લો આવેલો છે. અને ગુજરાતની ઈશાને શું આવેલું છે? તો કે ગુજરાતની ઈશાને શું આવેલું છે? રાજસ્થાન. શું આવેલું છે? રાજસ્થાન આવેલું છે. અગ્નિમાં શું આવેલું છે? મહારાષ્ટ્ર આવેલું છે. અને પૂર્વમાં શું આવેલું છે? તો કે પૂર્વમાં આપણે લખી લઈએ કે પૂર્વમાં આપણને બધાને ખબર છે કે કયું આવેલું છે? મધ્યપ્રદેશ. શું આવેલું છે અહીંયા? મધ્યપ્રદેશ. તો અહીંયા આપણે લખીએ મધ્યપ્રદેશ. તો અહીંયાથી આપણને બીજા રાજ્યો પૂછાય તો પણ ખબર પડે કે ગુજરાતની ઈશાને કયું રાજ્ય આવેલું છે? તો કે રાજસ્થાન. ગુજરાતની પૂર્વએ કયું રાજ્ય આવેલું છે? તો કે મધ્યપ્રદેશ. ગુજરાતની અગ્નિએ કયું રાજ્ય આવેલું છે? મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. ચલો હવે બાકી વધ્યો અહીંયા, તો કે આ ગુજરાતની ઈશાને શું છે ભાઈ? તો કે ગુજરાતની ઈશાને શું આવેલું છે? તો કે ગુજરાતની આ ઈશાને શું આવેલું છે? આ નૈઋત્ય, ગુજરાતની નૈઋત્ય શું આવેલું છે? અરબ સાગર. શું આવેલો છે? અરબ સાગર. શું આવેલો છે? તો કે ગુજરાતની નૈઋત્ય શું આવેલો છે? અરબ સાગર આવેલો છે. અને ગુજરાતની વાયવ્ય શું આવેલું છે? તો કે પાકિસ્તાન. શું આવેલું છે?
પાકિસ્તાન. શું આવેલું છે? પાકિસ્તાન આવેલું છે. તો અહીંયાથી ક્લિયર થયું કે જો આપણે બધું જ જોયું કે ગુજરાતની ઉત્તરે કયો જિલ્લો આવેલો છે? વાવ-થરાદ જિલ્લો આવેલો છે. ગુજરાતની પૂર્વે કયો જિલ્લો આવેલો છે? દાહોદ જિલ્લો આવેલો છે. ગુજરાતની દક્ષિણે કયો જિલ્લો આવેલો છે? વલસાડ આવેલો છે. ગુજરાતની પશ્ચિમે કયો જિલ્લો આવેલો છે? કચ્છ આવેલો છે. કયો આવેલો છે? કચ્છ આવેલો છે. ચલો હવે ગુજરાતની ઈશાને કયું રાજ્ય આવેલું છે? રાજસ્થાન. ગુજરાતની પૂર્વે કયું રાજ્ય આવેલું છે? મધ્યપ્રદેશ. ગુજરાતની અગ્નિએ કયું રાજ્ય આવેલું છે? મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. બરાબર છે. અને ગુજરાતની વાયવ્યે કયું રાજ્ય આવેલું, કયો દેશ આવેલો છે? પાકિસ્તાન. ગુજરાતની નૈઋત્યે શું આવેલું છે? અરબ સાગર આવેલો છે. ક્લિયર થયું? ચલો હજી આપણે એક સ્ટેપ આગળ જઈએ કે તમને બધાને એ થશે કે ગુજરાતમાં ભાઈ સૌથી પહેલો સૂર્ય સૂર્યાસ્ત ક્યાં થાય છે? તો સૂર્યાસ્ત ગુજરાતમાં સૌથી પહેલા અહીંયા થાય છે. તો કઈ જગ્યાએ થાય છે? તો કે દાહોદના ગરબાડામાં. આ દાહોદ છે અને એના કયું? ગરબાડા. કે દાહોદના ગરબાડામાં સૌ પ્રથમ સૂર્યાસ્ત થાય છે. જો આપણે અહીંયા ફર્સ્ટ ક્લાસમાં જાનો સૂર્ય દોરી દઈએ, બરાબર છે, કે પહેલો સૂર્યાસ્ત ક્યાં થાય છે? તો કે ગરબાડામાં થાય છે. અને સૂર્ય અસ્ત ક્યાં થાય છે? તો કે પશ્ચિમમાં થાય છે. ક્યાં થાય છે? અહીંયા. અને અહીંયા સૂર્ય અસ્ત થાય છે, બરાબર છે. તો સૂર્ય અસ્ત થાય છે એ જગ્યા કઈ છે? તો કે સિરક્રીક. કઈ છે? સિર ક્રીક. શું છે ભાઈ? સિર ક્રીક, બરાબર છે. અરે અહીંયા નહીં, અહીંયા અહીંયા અહીંયા. કે આ સિરક્રીક કંઈક અહીંયા આવેલું છે, આ સિરક્રીક કંઈક અહીંયા આવેલું છે. અને સૌથી ગુજરાતમાં સૌથી છેલ્લે સૂર્યાસ્ત ક્યાં થાય છે? તો કે સિરક્રીકમાં થાય છે. ક્યાં થાય છે? સિરક્રીકમાં થાય છે. અહીંયાથી આપણે સૂર્યને હટાવી દઈએ, બરાબર છે. કચ્છ જિલ્લામાં સિરક્રીક જોડે સૌથી સૂર્યાસ્ત છેલ્લે અસ્ત થાય છે. જો સૂર્ય ઉગે છે કઈ જગ્યાએ? તો કે દાહોદના ગરબાડામાં સૌથી પહેલો સૂર્યાસ્ત થાય છે. અને અસ્ત ક્યાં પામે છે? તો કે કચ્છ જિલ્લાના સિરક્રીક ખાતે થાય છે. કઈ જગ્યાએ થાય છે? સિરક્રીક ખાતે થાય છે. ચલો હવે તો હવે ઉત્તરથી આપણે દક્ષિણમાં જઈએ, બરાબર છે. તો કે આ ઉત્તરથી અહીંયાથી આ ઉત્તરથી આપણે દક્ષિણ સુધી જઈએ છીએ, આ ઉત્તરથી દક્ષિણ સુધી જઈએ છીએ વલસાડ સુધી, બરાબર છે. કે અહીંયા આપણો વાવ-થરાદ જિલ્લો આવેલો છે અને અહીંયા વલસાડ જિલ્લો આવેલો છે. તો આ અંતર કેટલું છે? તો કે ઉત્તરથી દક્ષિણ અંતર કેટલું છે? તો ઉત્તરથી દક્ષિણ આપણું અંતર કેટલું છે? પાંચસો ને નેવું કિલોમીટર. કેટલું છે? પાંચસો ને નેવું કિલોમીટર. કેટલું છે ભાઈ? પાંચસો ને નેવું કિલોમીટર. અને અહીંયા આપણે જોયું કે ભાઈ પૂર્વમાં અને પૂર્વથી જઈએ આપણે, આ પૂર્વથી જઈએ અને પશ્ચિમમાં, તો પૂર્વ પશ્ચિમ અંતર કેટલું છે? તો કે પાંચસો કિલોમીટર છે. કેટલું છે? પાંચસો કિલોમીટર. ક્લિયર થયું કે ભાઈ ઉત્તરથી પશ્ચિમ અરે ઉત્તરથી દક્ષિણ અંતર કેટલું છે? પાંચસો નેવું કિલોમીટર છે. જ્યારે પૂર્વથી પશ્ચિમ અંતર કેટલું છે? તો કે પાંચસો કિલોમીટર છે.
ક્લિયર થઈ ગયું? અહીંયાથી મગજમાં બેસે છે? તો આટલી કંઈક વસ્તુ હતી જે આપણા ગુજરાતના વિસ્તાર રિલેટેડ હતી, બરાબર છે? આખું જ વસ્તુ આપણે ફરીથી એક વાર જોઈ લઈએ, બરાબર છે? કે જો સૌથી પહેલો ગુજરાતનો વિસ્તાર. ભાઈ, ગુજરાતનું કુલ ક્ષેત્રફળ કેટલું આવેલું છે? તો કે એક લાખ છન્નું હજાર જીરો ચોવીસ ચોરસ કિલોમીટર. કુલ અઠ્યાવીસ રાજ્યોમાં ગુજરાતનું ક્ષેત્રફળની દ્રષ્ટિએ કયો ક્રમાંક છે? પાંચમો. પહેલો ક્રમાંક કોનો છે? રાજસ્થાનનો. બીજો ક્રમાંક કોનો છે? મધ્યપ્રદેશનો. ત્રીજો ક્રમાંક કોનો છે? મહારાષ્ટ્રનો. ચોથો છે ઉત્તર પ્રદેશ, પાંચમું છે ગુજરાત, છઠ્ઠું છે કર્ણાટક. ચલો, ભારતમાં કુલ અઠ્યાવીસ રાજ્યોમાં વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો ક્રમ કયો છે? તો કે નવમો છે. આઠમો ક્રમાંક કોનો છે? કર્ણાટક. નવમો છે ગુજરાત, દસમો છે ઓરિસ્સા. પછી ગુજરાતમાં કુલ કેટલા જિલ્લા આવેલા છે? તો કે ચોત્રીસ જિલ્લા આવેલા છે. ગુજરાતમાં કુલ કેટલા તાલુકા આવેલા છે? તો કે બસો ને બાવન તાલુકા આવેલા છે. પહેલી મે ઓગણીસો સાહીઠ ના દિવસે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે કુલ કેટલા જિલ્લા હતા? સત્તર. પહેલી મે ઓગણીસો સાહીઠ ના ગુજરાત રાજ્યની તાલુકા કેટલા હતા? તો કે એકસો ને પંચ્યાસી. સૌથી વધારે તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? તો કે અમરેલીમાં અગિયાર, રાજકોટમાં અગિયાર. સૌથી મોટો તાલુકો કયો છે? ગીર સોમનાથ જિલ્લાનો ઉના તાલુકો. સૌથી ઓછા તાલુકા કયા જિલ્લામાં આવેલા છે? પોરબંદરમાં ત્રણ, ગાંધીનગરમાં એ ત્રણ. તો સૌથી ઓછા પોરબંદર અને ગાંધીનગર. કે ગુજરાતની ઉત્તર દિશાએ કયો જિલ્લો આવેલો છે? વાવ-થરાદ જિલ્લો આવેલો છે. દક્ષિણે કયો જિલ્લો આવેલો છે? વલસાડ. પૂર્વે કયો જિલ્લો આવેલો છે? દાહોદ. અને પશ્ચિમે કયો જિલ્લો આવેલો છે? કચ્છ જિલ્લો આવેલો છે. અને ગુજરાતના ઈશાન ખૂણે કયું રાજ્ય આવેલું છે? રાજસ્થાન. પૂર્વે કયું રાજ્ય આવેલું છે? મધ્યપ્રદેશ. અને અગ્નિએ કયું રાજ્ય આવેલું છે? મહારાષ્ટ્ર રાજ્ય આવેલું છે. અને ગુજરાતની નૈઋત્યે શું આવેલું છે? અરબ સાગર આવેલો છે. અને વાયવ્યે કયું આવેલું છે? તો કે પાકિસ્તાન આવેલું છે. ગુજરાતમાં સૌપ્રથમ સૂર્યોદય ક્યાં થાય છે? તો કે દાહોદના ગરબાડામાં થાય છે. અને સૌથી છેલ્લું સૂર્યાસ્ત કઈ થાય છે? સિરક્રીક ખાતે થાય છે, કચ્છના સિરક્રીક ખાતે થાય છે. ઉત્તરથી દક્ષિણ અંતર ગુજરાતનું કેટલું છે? પાંચસો ને નેવું કિલોમીટર છે. અને પૂર્વથી પશ્ચિમ અંતર કેટલું છે? તો કે પાંચસો કિલોમીટર છે. ક્લિયર થઈ ગયું? તો ગુજરાતના વિસ્તાર રિલેટેડ જેટલી પણ માહિતી હતી એ બધી જ આપણે અહીંયા મેળવવાનો ટ્રાય કર્યો છે. તો ચલો, આશા રાખું છું કે બધી જ માહિતીમાં તમને ખબર પડી હશે. તો આપણે અહીંયા વિડીયો પૂરો કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.